હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગની સાથે. તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને સ્કૂલે મળે મને મળી છે કીટ. તો ગાઈસ, આ છે કીટ, આ મારી અને આ રીમશાની. ચાલો તમને પણ ખોલીને બી બતાડી દઉં. તો ગાઈસ, આ છે મોટા કલર મીણિયા અને આ છે આ છે આકાર, આ છે પેન્સિલ, આખો બોક્સ, આ છે સ્કેલ, આ છે પેન્સિલ કલર, આ છે ઇરેઝર, બીજું ઇરેઝર બી છે. ચાલો તમને ગાઈસ કલર ખોલીને બતાડું. આ છે પેન્સિલ કલર, આ છે મીણિયા કલર.
તો ગાઈસ, બ્લોગનું સ્ટાર્ટિંગ તો સાનવીએ કરી દીધું છે ને અત્યારે સાડા ચારક થાય છે ને સાનવી રીમસા ગઈ છે ટ્યુશનમાં. હું પણ હવે ફ્રેશ થઈ જાઉં તો સાનવી રીમસા આવી જાય ને પછી આપણે જવું છે જલાલ શાહ પીરની દરગાહે. કેટલો ટાઈમ થયા ગયા નથી ને તો મને આજ બહુ જ મરચી થઈ ગઈ ને પાછી આજ છે ગુરુવાર પણ છે, જુમેરાત, તો જઈ આવી, સલામ કરતા આવી, લોબન લઈ આવી, એટલે થોડુંક એમ મજા આવી જાય. તો અત્યારે જવું છે, બસ સાનવીને રીમસાની વાટ છે. હું ફ્રેશ થઈ જાઉં. લાઈટ વહી ગઈ છે, ફોન ચાર્જિંગમાં કાઢવા રાખવા, લાઈટ જાય એટલે એ કામ પહેલાં હોય. તો બસ હમણાં ફ્રેશ થઈ જાઉં, ત્યાં લગ્નમાં સાનવી રીમસા પણ આવી જશે. એને કાંઈક કીટને મળી તે સ્કૂલેથી બતાડ્યું હતું બધું, મને પણ આવીને બતાડતી હતી. તો ચાલો આવ્યા મોર સાનવી રીમસા આવે એના પહેલાં આપણે ફ્રેશ થઈ જાય, પછી જાય આપણે જલાલ શાહ પીરની દરગાહે. તો ગાઈસ, અત્યારે અમે થઈ ગયા છીએ રેડી ને મેં છે ને આજ હિજાબ વાયરું છે.
બસ હવે અત્યારે જાય જ છીએ. હમણાં થોડીક વારમાં છોકરીઓ પણ આવી ગઈ છે, બે બારે છે, હવે જ છે સાનવી. સાનવી આવી ગઈ છે, તો હમણાં હવે સલામ કરી આવે.
હેલો ગાઈસ.
ઘણો ટાઈમથી નથી ગયા. ચાલો લોબાન પણ લઈ આવે ને સલામ પણ કરી આવી. ચાલો મળીએ ડાયરેક્ટ દરગાહે. દાણા એવી છે ગાઈસ. મને છે નારિયેળ બહુ જ ભાવે, હમણાં થોડુંક ઓછું હાલે છે. લાણ છે ને મારા સાસુ દઈ ગયા હતા, કેમ કે છે ને હવે વાવેતર કરશે ને માંડવીનું, એટલે એ દઈ ગયા હતા અત્યારે હમણાં. હવે આજ બપોર પછી કરવાના હતા કે કાલ સવારે કરે. દાગ થયું છે કંઈક ખીલનો છે કે આંજણનો, આંજણનો લાગે છે. તો ચાલો આપણે જઈ આવીએ અત્યારે ને લોબાન લેતા આવીએ. તો ગાઈસ દરગાહે પહોંચી ગયા છીએ, તો ચાલો દુઆ સલામ કરી લઈએ.
ગાઈસ, દુઆ સલામ થઈ ગઈ છે ને આજ ગળદી પણ વધારે છે. હવે ઘરે જાય છે બસ થોડીક વારમાં. તો ગાઈસ, અત્યારે ઘરે આવી ગયા છીએ ને હવે ઘરે લોબાન કરી લઉં. ગુરુવાર છે તો વહેલાસર. આજ તો બહુ ગળદી હતી. તો ચાલો, હવે ઘરે આવી ગયા છીએ તો લોબાનને કરી લઈએ આપણે ફટાફટ, પછી રસોઈનું કંઈક વિચારી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે છોકરીઓ બે ગઈ છે સ્કૂલે ને હું પણ રેડી થઈ ગઈ છું. રેડીમાં ખાલી કંઈ બહુ તૈયાર નથી થઈ, એમ બારે જાય છે અત્યારે પાટિયા. હા છે ને બીપી ઘટી ગયું છે, ચક્કર વધારે આવે છે ને આ બારીનો કંઈ આરો નથી આવતો, તો એ પણ છે ને કંઈક મેળ આવે ને તો વાહનમાં કંઈકમાં ચડાવી દે. બારી બની તો ગઈ છે, તો દુકાનવાળા ભાઈનો ફોન આવ્યો હતો અને પાર્સલ આવ્યા છે તો લેતા આવી પાર્સલ પણ. છોકરીઓ ગઈ છે સ્કૂલે, ત્યાં લગન બાર વાગ્યામાં આવી જશે, ત્યાં લગન આપણે પણ આવી જશું. ચાલો, આ એક પગના તરિયા બૈરા રાખે છે, હથેરી આખી બૈરા રાખે છે, રાતે આખી નીંદર જ નથી આવતી. તો ચક્કરને આવે છે તો મને બીક લાગે છે કે જે આગળ હતું નબળાઈનું પાછું થઈ ગયું છે. તો ચાલો આપણે ભાટિયા જઈ આવી, દવા બવા લેતા આવી. એકવાર તો દવા લીધી દ્વારકાથી પણ ફેર ના પડ્યો. પગના તરિયાની દવા લીધી હતી. આવી રીતે ગરમી ગરમી થાય ને આપણે ચક્કર જ આવ્યા રાખે છે. તો ચાલો હવે જઈ આવી, મળીએ આગળ બ્લોગમાં. તો ગાઈસ, ઘરે આવી ગયા હતા દવા લઈને પછી ને પાટિયામાં કંઈ શૂટ ના થયું, કેમ કે છે ને બારી હતી મારા હાથમાં. આ લીધી છે બારી. છોકરીઓ પણ સ્કૂલેથી આવી ગઈ છે.
હેલો ગાઈસ.
છોકરીઓ પણ સ્કૂલેથી આવી ગઈ છે ને મારે દવાખાને જે બીક હતી એ જ થયું, લોહીના ટકા ઘટી ગયા. મને એ જ બીક હતી કે લોહીના ટકા ઘટશે ને તો વળી પાછી પાછી બાટલા ચાલુ જ રહે છે, એના હિસાબે છે ને બીક લાગતી હતી. રસોઈમાં મચ્છીનું શાક થાય છે. ચાલો હવે અત્યારે બધાય રોટી પાણી ખાઈને થોડીક વાર આરામ કરી લઈ, દવા બવા પીને. લાઇટ પણ નથી, હમણાં જ આવી છે હજી. છોકરીઓ પણ સ્કૂલેથી આવી ગઈ છે, એ તો થોડું ઘણું કંઈક નાસ્તો હું આપે ને એ બધું ખાઈને આવી છે, તો એને હજી એટલી બધી ભૂખ નથી લાગી, તો એ રમે છે અત્યારે. થોડોક વરસાદે આવી ગયો અત્યારે, થોડીક ઠંડક થઈ ગઈ. તો ચાલો હવે રોટી પાણી ખાઈ લઈએ આપણે, પછી મળીએ રોંઢે. હવે હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણે મળીએ છીએ ડાયરેક્ટ બીજા દી નેક્સ્ટ મોર્નિંગમાં. તો કાલ બપોર પછી પછી કાંઈ શૂટ થયું નહીં મારાથી, કેમ કાંઈ હતું નહીં બતાડવા જેવું, લાઇટ નથી, બસ બધા બારે બેઠા હતા કામકાજ કરીને ડેલી બારે. લાઇટ આવી ગઈ છે અત્યારે તો.
તો બારે તો બસ દિવસ આવો જ રહીએ છે અત્યારે, તડકો બડકો કાંઈ નથી. થોડી થોડી વારે છાંટા આવે છે, વળી પાછા બંધ થઈ જાય. કપડાં એક બારે સુકાતો હોય, લેવા કરવા ઉપાડવા એ ચાલુ જ રહે છે. બસ અત્યારે બસ બધું કામકાજ ચાલે છે ને હું કામ કરું છું. ત્યાર લગનમાં છોકરી પણ આવી જશે. હમણાં કાંઈ બીજું ટાઈમ પણ નથી ચડતો, નથી કાંઈ રેસીપી બનતી હતી શૂટ કરું. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો મળીએ ઇન્શાલ્લાહ કાલ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગન બધાને અલ્લાહ હાફિઝ.